પોલીસ કોન્સ્ટેબલનું આપણે પેપર સોલ્યુશન 100 100 માર્ક્સનું જોવાનું છે કે આજે પેપર એક્ઝામ લેવાની છે તે કઈ તારીખે 6/1/2019ના દિવસે પેપર લેવાની છે, તેનો આપણે 100 100 માર્ક્સનું પેપર સોલ્યુશન જોવાનું છે. મિત્રો, તમે વચ્ચેમાં પહેલી વખત આવે, નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબ તો ફ્રી છે અને બાજુમાં નાનું તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઇલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. પ્રશ્ન નંબર 1, જો સનને QSL અને મોનને KMMM લખાય તો અર્થને કેવી રીતે લખાય છે? તો તેનો જવાબ શું હશે? તો તેનો જવાબ શું છે? ડી. શું હશે તેનો જવાબ? ડી તેનો જવાબ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન 2 નંબર, જો LIMCA ને ACMI લખાય તો FANT ને કેવી રીતે લખાય છે? તો જવાબ શું છે 2 નંબરની અંદર? તો 2 નંબરમાં જવાબ શું છે? બી. શું હશે જવાબ? બી આવશે. ત્યાર પછીનો પ્રશ્ન 3 નંબર, જો આ ટાઈપનો હોય તો આ ટાઈપનો લખે તો તેને કઈ રીતના લખાય છે? તો તેનો જવાબ શું છે? તેનો જવાબ છે ડી. શું હોય છે તેનો જવાબ? ડી. ત્યાર પછીનો પ્રશ્ન 4 નંબર, 4 નંબરનો જવાબ શું આવશે? 4 નંબરનો જવાબ સી આવશે. શું આવશે જવાબ? સી. ત્યાર પછીનો પ્રશ્ન 5 નંબર, એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળે છે, 2 કિલોમીટર જાય છે, તે ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધું ચાલુ છે, તો હવે તે કઈ દિશામાં ચાલે છે? તો તમારો જવાબ શું હશે? એ. જવાબ શું છે? પશ્ચિમ. શું હશે જવાબ? પશ્ચિમ. ત્યાર પછીનો પ્રશ્ન 6 નંબર, જો 6 નંબર, એક ગુપ્ત ભાષામાં એ ને ઝેડ લખાય છે અને બી ને વાય લખાય છે તો ડી ને કેવી રીતે લખાય છે? તો 6 નંબરમાં શું જવાબ આવશે? એ જવાબ શું છે? ડબલ્યુ. શું હશે જવાબ? એ ડબલ્યુ. 7 નંબર, પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે જોડાયેલા છે? તો 7 નંબરમાં મને કોઈ બી તમે જવાબ કોમેન્ટમાં લખી શકો છો. 8 નંબર, અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલમાર્ગની આશરે કેટલું અંતર હશે? તો જવાબ શું છે 8 નંબરમાં? તો જવાબ છે એ, કેટલું? 1000 કિલોમીટર અંતર હશે. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? માનવ શરીરનું સામાન્ય તાપમાન 9ની અંદર શું જવાબ છે? 9માં એ, કેટલું? 37 ડિગ્રી સેલ્સિયસ. 10 નંબર, માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક કયા આવેલું છે? તો 10 નંબર શું છે? વોશિંગ્ટન. તમને કોઈ જવાબ ખોટો લાગે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 11 નંબર, જ્યારે ભારતને 1947માં આઝાદી મળેલ ત્યારે ઇંગ્લેન્ડના પ્રથમ પ્રધાનમંત્રી કોણ હતો? તો જવાબ શું છે? બી. શું જવાબ છે? ક્લિમેન્ટ એટલી તેના મુખ્યમંત્રી હતા, પ્રધાનમંત્રી.
12 નંબર, એ એ બીની બહેન છે, સી એ બીની પત્ની છે, ડી એ સીની સાસુ છે. તો એના દીકરા અને ડીની પત્ની વચ્ચે શું સંબંધ હશે? તો જવાબ છે ડી. શું છે? દાદા અને પૌત્ર. 13 નંબર, એ અને બી ભાઈઓ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીના પિતા છે. શું છે? ડી છે એના બીના પિતા છે. તો ડી ના પત્ની સાથે સીનો શું સંબંધ થાય છે? તો 13માં શું જવાબ છે? બી. શું જવાબ છે? બી, પૌત્ર. 14 નંબર, 14નો જવાબ મને કોમેન્ટ બોક્સની તમે જણાવી શકો છો. 15 નંબર, 7 વ્યક્તિઓ એક લાઇનમાં ઊભા છે. ડી એ ઈ અને સીની વચ્ચે છે, એ અને જી લાઇનના બંને છેડા પર છે, ડી એ લાઇનની વચ્ચે ઊભા છે, બી એ સીની વચ્ચે છે. તો બી અને ડી વચ્ચે કોણ ઊભું હશે? તો જોશે 15માં, તો જોશે સી. કોણ હશે 15માં? જવાબ શું સી. ત્યાર પછીનો પ્રશ્ન 16 નંબર, 7 વ્યક્તિઓ, શું છે કે 7 વ્યક્તિઓ એક ટેબલમાં સીધા બેઠા છે, સીધી લાઈનમાં ઊભા છે. આર એ પી અને સીની વચ્ચે છે, ટી એ વી અને યુની વચ્ચે છે, એસ અને ક્યુ બાજુ બાજુમાં છે, ટી લાઈનની વચ્ચે છે. તો પછી વી અને યુની વચ્ચે શું હશે? તો આ જવાબ છે વી અને યુની વચ્ચે શું હશે? તો જોશે 16ની અંદર જવાબ છે ટી. શું હશે જવાબ? ટી. ત્યાર પછી 17 નંબરનો પ્રશ્ન, 6 વ્યક્તિઓ એક ગોળા ટેબલની બાજુમાં છે. તેનો જવાબ શું હશે આનું? તો તમે હું અંધારી કરી છું, ડાયરેક્ટ જવાબ આપી દઉં છું. કેટલાનું? 17 નંબરમાં ડી આવે છે. શું? 17 નંબરમાં ડી, વાય. ત્યાર પછી 18 નંબરની અંદર ડાયરેક્ટ જવાબ આપી દઈશું. 18 નંબરમાં શું આવશે જવાબ? જવાબ સી, ટી આવશે તેનો જવાબ. હવે આ આપણે કોન્સ્ટેબલની અંદર ખૂબ જ ઉપયોગી એવા સવાલ હતા. આ કલમો સીઆરપીસીની 107 શેના વિશે છે? તો જવાબ શું છે? 19ની અંદર જવાબ શું છે? ડી. જવાબ શું છે? ડી, સુલેહ શાંતિને જાળવવા માટે છે. કેનું છે? સુલેહ શાંતિ જાળવવા બાબતે છે. 20 નંબર, સીઆરપીસીની કઈ કલમ મુજબ એફઆઈઆર દાખલ થાય છે? ખાલી તો સીઆરપીસી કઈ મુજબ કલમ એફઆઈઆર દાખલ થાય છે? તો 20ની અંદર શું જશે? એ 154. 21 નંબર, સીઆરપીસીની કઈ કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો જવાબ શું છે? 21માં એ 41. 22 નંબર, સીઆરપીસીની કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? 22માં શું છે જવાબ? એ. કેટલી? કલમ 43 મુજબ.
25 નંબર, આઈપીસીની પછીનું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે. કેવું આઈપીસીનું કયું પ્રકરણ ચૂંટણીને લગતા ગુનાઓ છે? તો 25માં શું હશે જવાબ? એ. પ્રકરણ નંબર શું હશે? એ. પ્રકરણ નંબર 9 એ. 26 નંબર, આઈપીસીની છેલ્લી કલમ શેના વિશે છે? તો 26 નંબરમાં શું હશે? 26માં બી, ગુના કરવા વિશેની, ગુના કરવાની કોશિશ માટેની છે. 27 નંબર, આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું છે? તો જવાબ શું છે? આ તમને બધાને સવાલ આવડતો જ જોઈએ. પ્રકરણ છે 23. ટોટલ કેટલી કલમો છે આઈપીસીમાં? 511 કલમો છે. 28 નંબર, આઈપીસી બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો 28 નંબર છે પ્રકરણ નંબર 18. 18માં જવાબ શું છે? આ એ તે સાચું નથી. શરીર સંબંધિત ગુનાઓ વિશેની માહિતી. તેમાં શું છે હકીકત જવાબ શું આવે તેમાં? તેમાં દસ્તાવેજો સંબંધિત ગુનાઓ, દસ્તાવેજો અને માલની સાથેને સંબંધો ગુના વિશે આવશે, તેનો જવાબ આવશે તે. 29 નંબર, બહુ ચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં યોજાયો, વર્ષમાં થયો હતો? તો જવાબ શું છે? વર્ષ 2012ની અંદર. તમને રોંગ લાગે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 30 નંબર, સુરેશ એક મોબાઈલ ફોનની ચોરી કરે છે, તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો 30 નંબર શું છે? સી. કેટલો? 379. કેટલો જવાબ શું છે? 379. 31 નંબર, મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે, પણ શ્યામ બચી જાય છે. મોહન આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો બને છે? મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. ત્યાર પછી 33 નંબર, ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? આ તો બધાને સવાલ જવાબ આવડવો જ જોઈએ. કેટલો છે? 1600 કિલોમીટર. 34 નંબર, ગુજરાત સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય HIT વચ્ચે કેટલો તફાવત હોય છે? તો 34માં શું હશે? એ. કેટલો? ગુજરાતનો સમય અને IST થી 5 કલાક અને 30 મિનિટ પાછળ છે. 35 નંબર, ઔરંગઝેબનું જન્મસ્થળ કયું છે? તો 35માં શું હશે? તો 35માં ડી હશે. શું? દાહોદ. શું હશે? દાહોદ. 79 નંબર, 36 નંબર, 1979માં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જી હતી? તો જવાબ છે મચ્છુ ડેમ એ. 37 નંબર, કાકરાપાર શું છે? તો જવાબ છે એટોમેટિક પાવર સ્ટેશન. 37માં શું હશે? બી.
ત્યાર પછી 38 નંબર, અમૂલનું આખું નામ શું છે? શું હશે? Anand Milk Union Limited, B. 39 number, Saraswati Chandra નવલકથા કોણે લખેલી છે? તો જવાબ છે ગોવર્ધનરામ ત્રિપાઠી. જવાબ શું છે? ડી. 40 નંબર, 12 જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચેની પૈકી કયું છે? તો 40માં શું હશે જવાબ? સી, સોમનાથ. 41 નંબર, ભારતના નોર્થ ઈસ્ટ રાજ્યો એટલે કે સેવન સિસ્ટમમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ શું છે? ડી, 3, સિક્કિમનો. 42 નંબર, મેરીકોમ માટે કયું વિધાન સાચું છે? ખાસ સાચું છે. તો જવાબ શું છે? એ, 1, 2 અને 3 આ છે તે બધાય સાચા છે. પહેલું, બીજું અને ત્રીજું બંને સાચા છે. ત્રીજું છે તે ખોટું છે. ત્રીજું છે તેના પતિ ફૂટબોલના ખેલાડી બેચુંગ ભૂતિયા છે, તે ખોટું છે. 43 નંબર, લાલ અને લીલા રંગને સાથે ભેળવવાનો કયો રંગ બને છે? તો જોશે 43માં શું હશે? એ, કથ્થઈ. 44, નીચેનામાંથી કયું 5 જેમ 5ના સમાન મૂલ્યવાળું છે? તો 5 જેમ 5નું સમાન મૂલ્ય કયું શું છે? 1. 45 નંબર, અને જો તમને આવડે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 46 નંબર, ઘડિયાળમાં 5 વાગ્યા છે તેના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલો અંશનો ખૂણો બનશે? તો જવાબ છે 150, એ. 47માં તમને જવાબ આવડે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 48, મૂળભૂત અધિકારના રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કઈ રીત નથી? ખાસ તો કઈ રીત નથી? તો જોશે ઉપરોક્ત તમામ રીત સાચી છે. 49 નંબર, પોલીસ ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવું પડે છે? તો જોશે 24 કલાકમાં. 50 નંબર, સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતીય સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? તો જવાબ શું છે? 50માં શું હશે જવાબ? વિશાખા જજમેન્ટ, બી. ત્યાર પછી કયો વેદ સૌથી જૂનો મનાય છે? તો જોશે ઋગ્વેદ.
ત્યાર પછી 52 નંબર, અણુશક્તિનો સ્ત્રોત શેની અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો 52માં શું છે? એ યુરેનિયમ. 53 નંબર, જો લોલકને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલનનો સમય શું આવશે? તો 53માં શું હશે? એ ઘટે છે. ત્યાર પછી પોલિયોનો શેનાથી થાય છે? તો 54માં શું હશે? બી વાયરસથી. અજંતા ઇલોરાની પ્રખ્યાત ગુફાઓ ક્યાં આવેલી છે? તો જવાબ બી મહારાષ્ટ્ર. 56 નંબર, શિવાજીને કોને વાઘના નખથી માર્યો હતો? તો 56માં શું હશે? ડી અફઝલ ખાનને. 57 નંબર, વાસ્કો દ ગામા ભારતના દરિયા માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો, તેના માટે કયું વિધાન સાચું નથી? 57માં શું છે? બી તે ટચ હતો, તે ટચ ન હતો. 58 નંબર, નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો છે? તો જવાબ શું છે? પ્લાસીની લડાઈથી. 59 નંબર, જય હિન્દ એટલે ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો હતો? તો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. 60 નંબર, આઝાદી પછી પ્રથમ વખત ભારતના સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ શું છે? 1952. 62 61 નંબર, ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતું? તો જવાબ શું છે? ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતું? તો વિનોબા ભાવે. અટેરાનું આખું નામ શું છે? તો શું હશે? એ Ahmedabad Textile Industry and Resume Association A. 62 number, Kedarnath કયા આવેલું છે? તો જવાબ છે 53માં ઉત્તરાખંડમાં. 64 નંબર, કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે મળે છે હોય છે? તો જશે મર્ક્યુરિયલ. 65 નંબર, ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? તો 65માં તો શું હશે? તે બંને, આ ઉપરના બંને આવશે. ક્યાં ક્યાં આવશે? શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ હોય છે અને શરીરમાં ઇન્સ્યુલિનનું વધુ પણ પ્રમાણ હોય છે.
66 નંબર, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા કેટલી ઊંચી છે? તો જશે 182 મીટર. આ તો બધાને જવાબ આવડવો જ જોઈએ, 100% 100% આવડ્યો જ હશે એવી હું આશા રાખું છું. 67 નંબર, તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલ એશિયન ગેમ્સમાં ગુજરાતની સરિતા ગાયકવાડે કઈ દોડમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો 100% 100% આ પણ બધાને આવડેલો જ હોવો જોઈએ, 4x400 metre relay દોડમાં. 68 નંબર, રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? તો જવાબ છે બી, પૃથ્વીની પોતાની ધરી ઉપર પરિભ્રમણ કરવાની. 69 નંબર, સૂર્યના નજીકથી દૂરના ક્રમ નીચેનામાંથી ગ્રહો માટે કયો ક્રમ સાચો છે? તો શું હશે? તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. જવાબ શું છે? બી. કયો છે? સૂર્યથી નજીકથી દૂરના ક્રમ નીચેનામાંથી કયો ક્રમ સાચો છે? બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન. 70 નંબર, જેસોર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જો 70માં શું આવશે? તો 70ની અંદર એ આવશે કે બનાસકાંઠામાં. 71 નંબર, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જવાબ શું છે? ડી, મહીસાગર ક્યાં છે? તે મહીસાગર સાચી એક નથી. બીજી ડાંગ જે પૂર્ણા અભયારણ્ય છે, મહેસાણા થોળ અભયારણ્ય છે, પંચમહાલ જાંબુઘોડા અભયારણ્ય છે. 72 નંબર, સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? તો જવાબ શું છે? મને કોમેન્ટ બોક્સની અંદર તમે જવાબ આપી શકો છો. નીચે કોમેન્ટ બોક્સની અંદર એક એરો છે, નીચે તમે છે તેમાં જણાવી શકો છો. 73 નંબર, મહી નદી ઉપર કયો બંધ છે? 73 નંબર જવાબ શું છે? ઉપરના બંને, વાણાકબોરી અને કણાકા બંને બંધ મહી નદીમાં છે. 74 નંબર, ગુજરાતમાં ઘણા શહેરો નદી કિનારે વસેલા છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જવાબ શું હશે? પૂર્ણા નદી છે, નવસારી નદીમાં નથી તે. મચ્છુ મોરબીમાં છે, હાથમતી હિંમતનગર નગરમાં છે, પૂર્ણા નવસારી સાચી છે, પણ ઔરંગ જે છે અહમદાબાદ નથી. ખાસ યાદ રાખજો. ડી ખોટો છે. શું જવાબ છે? ડી. 75 નંબર, રાજ્ય રાજધાનીની પૈકી નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જવાબ શું છે? કઈ જોડ સાચી નથી ખાસ પૂછ્યું છે. તો જવાબ છે અરુણાચલ પ્રદેશ છે, દિસપુર નો આવે, એક સાચી નથી, બીજી બધી સાચી છે. બી આંધ્રપ્રદેશ અમરાવતી આવશે, સાચી છે. છત્તીસગઢ રાયપુર સાચી છે અને મેઘાલય શ્રીલંકા પણ સાચી છે, એ ખોટું છે.
27 નંબર અંક છે, આમાં ગણતરી કરવાની છે. તેમાં સાચો જવાબ હું ડાયરેક્ટ આપી દઉં છું, તમે સ્ટોપ કરીને પણ સંભળાવી શકો છો. હું છેલ્લે તમને બે બે સેકન્ડ કહીશ તમને. 76માં શું હશે? તો જવાબ છે ડી. શું હશે જવાબ? ડી. 23, 25 અને 27. બધાનું ટોટલ કઈ રીતના 75 થવું જોઈએ? ટોટલ કઈ રીતના છે? 23, 25 અને 27 વચ્ચે લખેલું છે. 77 નંબરમાં, 77માં બધા જવાબ શું હશે? ડી. આ જવાબ સાચો છે, સાચો નથી, આ એક સાચો નથી, બીજા બધા સાચા છે. 78 નંબર, જીડીપી એટલે શું? તો જવાબ શું હશે? C, gross domestic point. 79, બીસીસીઆઈનો જવાબ શું હશે? સાચો જવાબ તો જો છે એ. શું હશે? એ તેનો સાચો જવાબ છે. 80 નંબર, આંતરરાષ્ટ્રીય ક્રિકેટની પીચની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ શું છે? 22 યાર્ડ. પણ કોઈ જવાબ ખોટો લાગે તો મને કોમેન્ટ બોક્સની અંદર પણ જણાવી શકો છો તમે. 81 નંબર, 1983ના ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી હતી? તો જોશે વેસ્ટર્ન ઇન્ડિઝને. 82 નંબર, 82 ને 83 મને તમે જણાવી શકો છો કોમેન્ટ બોક્સની અંદર. જોઈ લેજો સવાલ તે. 74, 84 નંબરનો પણ જવાબ આ ખોટો છે. આમાં જવાબ શું આવશે? ભારતની રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? 3:2 આવે. કેટલી? 3:2. આ ટાઈપના જોઈએ તો આમાં બી સાચું છે. 85 નંબર, ભારતના ઉપરાષ્ટ્રપતિની કોની સમક્ષ શપથ લે છે? તો જોશે રાષ્ટ્રપતિ. 86 નંબર, કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો છે? તો જોશે 42મો બંધારણીય સુધારો કટોકટી દરમિયાન. 87 નંબર, કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર 21થી 18 થઈ છે? તો 87માં શું હશે જવાબ? તો જવાબ ડી, 61મો બંધારણીય સુધારો. 88 નંબર, HTML એટલે શું છે? તો જો 88માં શું હશે? ડી. શું હશે 88માં? ડી. સાચો જવાબ શું છે? Hyper text mark language. 89 number, શ્રેણી પૂર્ણ કરો છો. હું બધાને ખાલી જવાબ બોલું છું. 89માં શું હશે? 89માં ડી આવશે. કઈ રીતના આવશે જવાબ? તેની અંદર જો 89 અંદર તમે 5 બંને 11 અને 16ની વચ્ચે કેટલાનું અંતર છે? 5નું છે. તે રીતના 5, 7, 9, 11 અને 13, પછી 13, 43 પ્લસ 13 કરશો એટલે કેટલા જવાબ આવશે? 54.
90 નંબર, શ્રેણી પૂર્ણ કરો. 1, 6, 15, 28 અને 43. તેમાં કઈ રીતે તમે કરશો? તેમાં 1 ને 6ની વચ્ચે કેટલાનું અંતર છે? 5નું. પછી 7, પછી 9 છે, પછી 13, પછી 17નું અંતર છે, પછી 45 પ્લસ 17 પછી કેટલા હશે? 21. 45 પ્લસ 21 કરશો તો તેનો જવાબ શું હશે? એ 66 તેનો જવાબ આવશે. 91 નંબર જવાબ શું હશે? હું ડાયરેક્ટ જવાબ બોલી દઉં છું. તેનો જવાબ હશે બી. ત્યાર પછીનો પ્રશ્ન 92 નંબર પર જવાબ શું હશે? ડાયરેક્ટ હું જવાબ બોલું છું સી. 93 નંબર, 93 નંબર શું ડાયરેક્ટ જવાબ શું હશે? સી. ડાયરેક્ટ તમે જવાબ બોલું છું. 94 નંબર, નંબર ડાયરેક્ટ જવાબ શું હશે? 94 નંબર સી, 158. 95 નંબર શ્રેણી પૂર્ણ કરો. જવાબ શું હશે? ડાયરેક્ટ હું જવાબ બોલું છું. 95 નંબર કઈ રીતના આવશે? ડાયરેક્ટ જવાબ ડી આવશે. 96 નંબર શ્રેણી પૂર્ણ કરો. 90 10 માઇનસ 10 આવશે. શું આવશે જવાબ? બી. 97 નંબર, મોહન એક લાઇનમાં ઊભો છે, તેને ડાયરેક્ટ હું જવાબ 97 નંબરમાં શું આવશે? તો જવાબ છે 35. 98 નંબર ડાયરેક્ટ પણ જવાબ બોલી જાઉં છું. શું હોય છે? 10 ગણું છું, તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. તો 98માં શું જવાબ આવશે? 98ની અંદર જવાબ શું આવશે? સી. 99માં શું જવાબ આવશે? મને કોમેન્ટ બોક્સની જણાવશો. હું 10 ગણું છું. તમે 10થી 30 સેકન્ડ તમને મળતું હોય છે કોઈ બી જગ્યાએ, તો 10થી 30 સેકન્ડની અંદર તમારે જવાબ દેવાનો હોય છે. તો 99માં શું જવાબ આવશે? નવો જવાબ છે ડી. છેલ્લે 100 નંબરનો પ્રશ્ન, ડાયરેક્ટ હું જવાબ બોલી દઉં છું કે શું આવે છે જવાબ? ડાયરેક્ટ એ આવશે. શું જવાબ? એ. તો કેવો લાગ્યો મિત્રો તમને અમારા પોલીસ કોન્સ્ટેબલનો વિડીયો પેપર સોલ્યુશન? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ, વંદે માતરમ.